નમસ્કાર દર્શક મિત્રો, NEWS FOR GUJARATમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના વટવા વિસ્તારમાં એક Sargara Samaj દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આ સમાજ માટે અને તમામ માટે આ સમૂહ લગ્ન જે કહેવાય એક સારો પ્રોગ્રામ કહેવાય અને જે વધારે પડતા જે ખર્ચ થાય છે તો ખર્ચમાં પણ આમાં બચત થતી હોય છે. જોકે અત્યારે હાલમાં જે સમૂહ લગ્નમાં જે કન્યા જોડાઈ છે તેમની સાથે અમે વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય?
મારું નામ ઉર્મિલા છે. હું સરાઈનગરમાં રહું છું, પોલીસ ચોકીની પાછળ વાસના.
અત્યારે સમૂહ લગ્નમાં આપ જોડાયો છો અને આપને કેવી રીતના આઈડિયા આવ્યો અને સમૂહ લગ્ન કેવું લાગ્યું?
મારા ફેમિલી વાળાએ કર્યું છે સમૂહ લગ્ન, તો સારું છે.
અને સમૂહ લગ્નથી કેટલો ફાયદો થાય છે સમાજને અને તમામ લોકોને?
બહુ ફાયદો છે. ખર્ચો બધો હા, એ ઓછો થાય છે.
વધારે પડતો ખર્ચો બોલો એમ.
વધારે પડતી ખર્ચો છે એ ઓછો થાય છે.
જે લગ્નોમાં લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરતા હોય છે એમના વિશે તમે શું મેસેજ આપવા માંગશો, શું કહેશો એનામાં?
હા, ના કરવો જોઈએ. જ્યાં ઓછો થતો હોય ત્યાં ઓછો જ કરવો ખર્ચ.
સમૂહ લગ્ન જે કરતા હોય ને એમાં જોડાવવું જોઈએ અને જે સમૂહ લગ્ન અલાવા જે એના સિવાય જે લગ્ન પ્રસંગ કરવામાં આવે તો વધારે પડતો જે ખર્ચ હોય છે તે તેમના ફ્રેન્ડ કે એ બી અમારી સાથે છે, અહીંયા જોડાય છે, એમની સાથે જો કે વાતચીત. આપનું નામ અને પરિચય?
મારું નામ ચૌહાણ ભૂમિ છે. હું સોરાઈનગર વાસનાથી છું.
હા, આજે સમૂહ લગ્ન કઈ સમાજ દ્વારા રાખવામાં આવે છે અને શું કહેશો એના વિશે?
અમે સરગરા સમાજના છીએ અને અહીંયા અમે સમૂહ લગ્ન રાખ્યું છે. મતલબ બધા જેમના રિલેટિવ્સ ભેગા નહીં થતા હોય એ લોકો માટે બહુ ફાયદો છે કે એ લોકો મતલબ ઇઝીલી આ કરી શકે છે, કે એમના માટે ઇઝી રહે છે લગ્ન કરવા માટે. કેમ કે અમારા સમાજમાં સગા, મતલબ જે રિલેટિવ્સ હોય છે એનું બહુ મહત્વ હોય છે, પણ સમૂહ લગ્નમાં એનું મતલબ એમ ઇઝી થઈ જાય છે એમને લગ્ન કરવામાં એમ.
બીજી સમાજને પણ શું મેસેજ આપવા માંગશો આ સમૂહ લગ્નને લઈને, એ કરવા જોઈએ ને એમની સમાજમાં પણ સમૂહ લગ્ન
કરવા જોઈએ, કેમ કે ઘણા બધા એવા છોકરાઓ છે જેમના પેરેન્ટ્સ નથી હોતા અને એમના રિલેટિવ્સ એમને બહુ હેરાન કરે છે લગ્ન માટે. તો સમૂહ લગ્નથી એમને હેલ્પ થાય છે, એ લોકો ઇઝીલી લગ્ન કરી શકે છે.
જેમ કે જે બેન અત્યારે અમારી સાથે જોડાયા તેમનું પણ એવું કહેવું છે કે આવી રીતના સમૂહ લગ્ન તમામ સમાજના લોકો દ્વારા કરવા જોઈએ, કેમ કે ઘણા લોકો એવા પણ હોય છે કે જેમના પેરેન્ટ્સ નથી હોતા, તેમના માતા પિતા નથી હોતા અને એક મોહતાજ તરીકે રહેતા હોય છે અને એ પણ એક આસ રાખતા હોય છે કે આવી રીતના એક સમૂહ લગ્ન થાય અને અમે એમાં ભાગ લઈએ અને તેમાં અમારો પણ જો કે લગ્ન થાય. જો કે અત્યારે હવે બીજા પણ અહીં વ્યક્તિઓ જે હશે એમની સાથે પણ અમે વાતચીત કરીશું કે શું કહેવા માંગશે સમૂહ લગ્નને લઈને. તમામ વ્યક્તિઓ સાથે અમે વાતચીત કરવાનો જો કે અહીંયા પ્રયત્ન કરીશું કે સમૂહ લગ્ન વિશે શું કહેશો. સમૂહ લગ્નમાં આજે તમે આવ્યા છો, સમૂહ લગ્ન વિશે શું કહેશો?
બહુ સરસ છે અમારો સમાજ અને બહુ સરસ રીતે કરે છે અને સમાજ બી સપોર્ટ બહુ સારી રીતે આપે છે.
તમારો સમાજ દ્વારા, તમારા પ્રમુખ સમાજના આગેવાન દ્વારા સમૂહ લગ્ન રાખવામાં આવ્યું એટલે કેટલું સારું કામ કહેવાય અને તમારા સમાજ દ્વારા આવી રીતના કેટલા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું હમણાં?
આ લગભગ ચોથો કે પાંચમો છે અને બહુ સરસ રીતે જાય છે.
અને બીજી સમાજને શું મેસેજ આપવા માંગશો સમૂહ લગ્નને લઈને?
એટલે એવી રીતે સમૂહ કરે ને સારી રીતે કરે, સમાજ સપોર્ટ આપે એટલે વ્યવસ્થિત થાય.
સમૂહ લગ્નમાં કેટલો ફાયદો થાય છે?
બહુ સરસ ફાયદો છે.
જેમ કે સમૂહ લગ્ન આવી રીતના તમામ લોકોને કરવા જોઈએ. અમે વરરાજા સાથે પણ વાતચીત કરીશું કે શું કહેશે કે આ સમૂહ લગ્નને લઈને, અને જે અત્યારે આવ્યા છે તેમની સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેશે.
કરો.
શું કહેશો આ સમૂહ લગ્નને લઈને અત્યારે? તમારું નામ અને પરિચય.
મારું નામ અંકિત છે. હા.
લગ્નને લઈને શું કહેવા માંગશો? લોકોને શું સમાજ આપવા માંગશો?
ના ના, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે રાખ્યું છે, સારું છે.
સમૂહ લગ્નથી કેટલો લોકોનો ખર્ચો ઓછો થઈ જાય છે?
ઘણો બધો ફાયદો થાય છે.
ફાયદો થાય છે.
હા.
સમાજે શું મેસેજ આપવા માંગશો કે આવી રીતના સમૂહ લગ્ન કરવા જોઈએ જેનાથી
કરવા જોઈએ, કરવા જોઈએ.
બહુ ફાયદો થાય. એ કે જે મારા જે અહીંયા સમૂહ લગ્ન કરાવવા આવે છે, ફેરા ભરાવવા, એમની સાથે જો બોલશે તો શું કહેશો? આજે તમે કેટલા સમૂહ લગ્ન છે અહીંયા?
આજે 11 સમૂહ લગ્ન છે.
ખાસી ઉંમર છે ને આવી રીતના સમૂહ લગ્નથી કેટલો ફાયદો થાય છે?
બસ. અને આવકમાં પોતાની રીતે વ્યવસ્થિત રીતે સમૂહ લગ્ન થવાથી લોકોને ઘણો બધો ફાયદો થાય છે.
સમૂહ લગ્ન
અલગ કરવા જોઈએ.
સર, આપકા નામ और પરિચય બતાइए.
મારું નામ જતીન રણછોડભાઈ ચૌહાણ. હું સંપૂર્ણ ભારતીય Sargara Samaj મહાસભાનો રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
ખાસ કરીને આજે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, કેટલા જોડાના લગ્ન થયું છે, સમૂહ લગ્ન કેવું રીતે?
આજે રોજ અમારા સરગરા સમાજની નવદંપતી 11 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખ્યું હતું અને અમારા સમસ્ત Sargara Samaj અહીંયા ઉપસ્થિત હતા અને મુખ્ય અતિથિ મહેમાનશ્રીમાં અમારા યુવા અધ્યક્ષજી સંતોષજી ચૌહાણ સાહેબ અને પ્રદેશ યુવા અધ્યક્ષ અમારે વિનોદજી પવાર સાહેબ अभी उपस्थित में और श्री श्री 1000 अर्जुन दादी सामित्य में गादीपति हमारे उनके सामित्य में Sargara Samaj में भव्य कार्यक्रम का आज आयोजन रखा गया था और ज़्यादा से ज़्यादा संख्या में आज जो आनंद और उत्साह जो प्रोग्राम में आज दिखा है, इसके लिए मैं समस्त Sargara Samaj को धन्यवाद, खूब खूब आभार कहना चाहता हूँ।
પહેલી વખત હતું કે આના પહેલા બી તમે કર્યા?
આ સંપૂર્ણ રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ તરીકે હું કહેવા માગું છું કે મેં પહેલાં અમારા Sargara Samaj યુવા સંગઠન દ્વારા અમે બે વાર સમૂહ લગ્ન કર્યા હતા અને આ Sargara Samaj સંપૂર્ણ ભારતીય Sargara Samaj મહાસભાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ બદલ આ પહેલી વાર સમૂહ લગ્નનું આયોજન રાખેલું છે.
કેટલા?
કેટલા નવ દંપતીના?
11 નવદંપતીના પ્રભુતાના પગલામાં અમારે દીકરીઓનું અમે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે.
આપના તરફથી શું આપવામાં આવશે?
કન્યાદાનની અમે કર્યા, આપણે જે વસ્તુ સરકાર તરફથી જે મળતું હશે લાભ, એ બી અમે ટ્રાય કરી રહ્યો છું, હું એ બી અપાઈશ. અને અમારા તરફથી સરગરા સમાજના અમારા વડીલો અને યુવાઓ અને પ્રોત્સાહન આપવાવાળા અમારા સરગરા સમાજના બધાએ સાથ સરકાર આપીને દીકરીને જે ઘર વપરાશમાં વપરાશતું બધી વસ્તુઓ, જ્યાં કે પલંગ છે, ચાદર છે, જે વપરાશમાં સાધન, રસોડાનો સામાન કરી બધી રીતે જે સેવાભાગી આપી એ બધાને બી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ આપું છું.
બહુ મોંઘી થઈ ગઈ છે શાદી કોઈ મૂકી, તો તમે તરફથી કેવી પહેલ કરવામાં આવી છે અને કેટલા સસ્તા રૂપિયામાં બધા
સૌ પ્રથમ પહેલીવાર આવા અમે Sargara સમાજના ઘણા એવા સમૂહ લગ્ન થયા હશે કે મેં આ સમૂહ લગ્નમાં દીકરીઓને એક રૂપિયો બી લીધો નથી. અને અમારા ઘણા એવા સાથ સરકાર, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષજી સંતોષજી ચૌહાણ સાહેબના સાથ સરકારથી અને વિનોદજી પવાર પ્રદેશ યુવા અધ્યક્ષ તરીકે અમારા બંનેનો ત્રણેય ભેગા મળીને આ સમૂહ લગ્નનું આયોજન અને સમસ્ત Sargara સમાજનો સાથ સરકારથી લઈને અમે સમૂહ લગ્નનું આયોજન કરેલો છે.
સમાજમાં તમને આવી પ્રેરણા ક્યાંથી મળી? પ્રેરણા કેવી રીતે મળી ને કેવી રીતના શરૂઆત કરી?
આ પ્રેરણા શ્રી શ્રી 1008 अर्जुनदास जी महंत श्री हमारे गादीपति, उनके सामित्य में उनके दर्शन के लाभ से हमको एक प्रेरणा मिली थी और हमारे बड़े भाई साहब श्री संतोष जी चौहान राष्ट्रीय अध्यक्ष जी, उनका कंधे से कंधा मिलाकर और हमारे विनोद जी पवार प्रदेश युवा अध्यक्ष साहब की साथ सरकार कंधे से कंधा मिलाकर हम तीनों ने मिलकर वो जो मुझे सपोर्ट किया और उन्होंने मुझे प्रोत्साहन और ताकत दिखाई Sargara Samaj की, तो ये पूरे अहमदाबाद गुजरात में समस्त Sargara Samaj उपस्थित थे। इनके लिए भी ज़्यादा से ज़्यादा संख्या में इसके बाद भी आज जो किया है, अगले साल मैं 11 बच्ची को वापस शादी कराऊंगा, ये मैं आप सभी Sargara Samaj को वचन देता हूँ।
सर, जैसा देखा गया कि Sargara Samaj पूरे भारत के अंदर चारों बाजू फैला हुआ है और भारी मात्रा में राजस्थानी लोग हैं, तो यहाँ पर आज राजस्थान से कुछ समाज के अग्रणी यहाँ पर उपस्थित हैं क्या?
बिल्कुल, हमारे राष्ट्रीय युवा अध्यक्ष संतोष जी चौहान के वहाँ से पूरी टीम, जिस जिस संपूर्ण भारतीय सरगरा महासभा के जो पूरी कमेटी यहाँ उपस्थित है और एमपी से विनोद जी पवार जी के पास भी उनकी जो कमेटी बनाई हुई थी वो भी ज़्यादा में ज़्यादा संख्या में उपस्थित है। उन लोगों का भी तहे दिल से धन्यवाद और आभार व्यक्त करता हूँ।
कौन कौन से राज्यों से आए, जरा उनका राज्यों का नाम बताइए।
एक तो हमारे राजस्थान से आए हुए पधारे हुए रंगीला देश हमारा प्रदेशान से सब वडीलगण और गादीपति श्री 1008 अर्जुन जी महंत जी के साथ और हमारे विनोद जी पवार प्रदेश अध्यक्ष एमपी से उनके साथ पूरी कमेटी के साथ यहाँ पधारे हुए और यहाँ अहमदाबाद, गुजरात, आनंद, नडियाद, सूरत, अंकलेश्वर, भरूच और ऐसा कोई हर एक जगह से लोगों जुड़े हुए वो लोग भी यहाँ पधारे उपस्थित है और इस Sargara Samaj की समूह लग्न का आयोजन की शोभा बढ़ाई है।
Sargara Samaj આના સિવાય કોઈ આવો કાર્ય કરતો?
एक कार्यक्रम के लिए मैं बताना चाहता हूँ कि आने वाले समय में राष्ट्रीय युवा अध्यक्ष का तो मैं पद है ही, पर आने वाले समय में सरकार के पास भी बहुत जल्द ही हम आवेदन पत्र देने वाला हूँ कि सरकार में हमारे Sargara Samaj को कैसे लाभ मिलेगा और आने वाले समय में हम टिकट के लिए भी हमारे लिए खुद खड़े होंगे। टिकट सरकार की तरफ से मिले कि ना मिले, हम पर्सनल पार्टी बना के खड़ी करेंगे हम लोग।
Sargara Samaj
चौहान, राष्ट्रीय अध्यक्ष, अखिल संपूर्ण भारतीय महासभा Sargara Samaj.
કેમેરામાં
गए, आप आए हैं यहाँ पर, क्या
देखिए, इस प्रोग्राम एकदम शानदार जानदार था और प्रोग्राम में जो 11 जोड़ों की जो शादी हुई है उनको मेरी तरफ से शुभकामनाएं।
कहाँ से आए हैं आप?
मैं राजस्थान से हूँ।
तो कैसे काम कर रहा है आपका समाज?
हमारा समाज बहुत अच्छे लेवल पे काम कर रहा है, आगे बढ़ रहा है। मंदिर लो, शिक्षा लो, समाज की एकता लो, सामूहिक विवाह लगन लो, प्रत्येक क्षेत्र में समाज आगे बढ़ रहा है।
अच्छा, गुजरात में भी बहुत बड़ी संख्या में है यहाँ।
बिल्कुल जी, मैं उनको कहना चाहूँगा, आपको बताना चाहूँगा कि गुजरात में भी लाखों की संख्या में है हमारे समाज के लोग।
तो क्या समस्याएं रहती हैं आप लोगों को? क्या
समस्या तो देखिए, हमारा जो Sargara Samaj है वो राजस्थान से अनेकों प्रदेशों में बसा हुआ है और समस्या मेजर तो यही रहती है कि भाई एकता की रहती है। जो अब हम लग गए हैं और प्रत्येक जिला स्तर पे हमने टीम बना के पूरे समाज को एक धागे में पोने का काम किया है।
समाज में क्या संदेश देना चाहोगे?
समाज को यही कहना चाहेंगे, खूब पढ़ो, आगे बढ़ो, समाज की सेवा करो और जो कर रहा है उनके साथ खड़े रहो और अच्छे के लिए आप आगे आओ और मार्गदर्शन दो और एकता दिखाओ।
प्रदेश में मैं रहता हूं मैं, और आज हमारी समाज का गुजरात में बहुत बड़ा सम्मेलन जतीन भाई के नेतृत्व में हुआ। इसमें अर्जुन दास जी महाराज हमारे आए हैं, महाराज जी राष्ट्रीय अध्यक्ष जी हमारे संतोष भाई साहब आए हैं और सब ने समाज की एकता दिखा के सब ने मिलजुल के और जतीन भाई के नेतृत्व में जो सम्मेलन हुआ है, ये अति बहुत गर्व की बात है कि समाज में एकता आ रही है और समाज सब एकजुट साथ में रहकर इतना बड़ा काम कर रही है।
खासतौर से गरीब बच्चों की यहाँ पे शादी हो।
गरीब बच्चों की निःशुल्क शादी करी जतीन भाई के नेतृत्व में और ये हमेशा ये कार्य होता रहेगा। और हम भी मध्य प्रदेश में पूरे भारतवर्ष से एकता अखंडता बना के रख के सब हर जिलों में हम सक्रिय हो रहे हैं।